ચાલો, રમવા તૈયાર છો ને? તમારી સંખ્યા છે ઓછા ચાર. કેટલા ઠેકડા મારશો?
ચાર.
કઈ તરફ?
ડાબી તરફ.
ચાલો, મારો. સાચું છે. ચાલો, સરસ. ચાલો, ફરીથી ઝીરો ઉપર વયા જાઓ. તમારી સંખ્યા છે બે. કઈ તરફ આવે?
જમણી તરફ.
કેટલા ઠેકડા મારશો? મારો. Very good. ચાલો, હવે કોણ આવશે? બીજા વિદ્યાર્થી આવે, આવી જાઓ. તમારી સંખ્યા છે ઓછા છ. તમારા હાથની કઈ તરફ આવે?
ડાબી તરફ.
ચાલો, કેટલા ઠેકડા મારવાના?
છ.
ચાલો, મારો. ચાલો, આવી ગયા. સાચું છે. ચાલો, ફરીથી જીરો ઉપર આવી જાઓ. Very good. તમારી સંખ્યા છે ત્રણ. કઈ તરફ તમારા હાથની આવે?
જમણી તરફ.
કઈ તરફ?
જમણી તરફ.
સરસ. તો કેટલા ઠેકડા મારવાના?
ત્રણ.
મારો. સાચું છે. સરસ. ચાલો, બેસો. ચાલો, કોણ વિદ્યાર્થી આવશે? ચાલો, હાથ ઊંચો કરો. ચાલો, પૂરીબેન આવી જાઓ. ચાલો, જીરોએ આવી જાઓ. તમારી સંખ્યા છે ઓછા પાંચ. કઈ તરફ આવે છે?
ડાબી તરફ.
કેટલા ઠેકડા મારશો?
પાંચ.
ચાલો, મારો. Very good. તમે ક્યાં છો?
પાંચ ઓછા પાંચ ઉપર.
ઓછા પાંચ. ચાલો, ફરીથી જીરો ઉપર આવી જાઓ. ચાલો, તમારી સંખ્યા છે ચાર. ચાર કઈ તરફ આવે?
જમણી તરફ.
કેટલા ઠેકડા મારશો?
ચાર.
Very good. ચાલો, મારો. સરસ. ચાલો, ફરીથી જીરો ઉપર આવી જાઓ.